મિત્રો નમસ્તે. અત્યારે હું વિચારતો હતો બેઠો બેઠો કે આપણા પૂર્વજો હતા એની પાસે સાધનો શું હતા? સુખ એટલે શું? આપણે વિચારીએ સુખ એટલે શું? માનો કે બંગલો, motor, car, fridge, phone, Fiat, આ બધું સુખ ખરેખર હોઈ શકે? તો આપણા પૂર્વજો પાસે આ કાંઈ નહોતું અને આમ કહેવાય ને ટાયરો હતો, એમને સુખ હતું, હેપીનેસ હતું, હૈયું હિલોડા લેતું હોય અને આઠેય પોર આનંદમાં હતા. એ આપણા પૂર્વજો હતા. આવી કોઈ પ્રજાતિ આપણે ગોતવી હોય તો આપણા પૂર્વજો મળે. અત્યારે તો એવા કોઈ માણસો આપણને મળે નહીં. તો સુખ એટલે હું સાધનો, સુખ એટલે ભૌતિક સુવિધાઓ એ હશે? સુખનું સરનામું હું? સુખ ક્યાંથી નીકળે? ક્યાં શોધીએ તો આપણને સુખનો ભેટો થાય? આના વિશે હું વિચારતો હતો. તો ખરેખર સાચું સુખ તો છે ને આપણા પૂર્વજો પાસે હતું. શું હતું એની પાસે? જો, સવારથી સાંજ સુધી ખેતી કરતા, મહેનત કરતા, કાળી મજૂરી કહીએ ને તો મજૂરી જ કહીએ ને આપણે. ચોમાસાની અંદર એટલો વરસાદ, ગારામાં ખૂતી જાય ને એવો ગારો, અને એમાંય ખેતરમાં કામ કરતા, એમાં ડાહલા, મચ્છર, માખી, મકોડા, કીડી, કાદવ, કીચડ, આ બધું વીખતા અને તોય આનંદમાં, ઘરે આવે તોય આનંદમાં, ખાય તોય બે રોટલા, હુઈ જાય તોય ઊંઘ આવી જાય. આની પાછળનું કારણ હતું એ આપણા અંદરના હોર્મોન્સો છે. આ હોર્મોન્સો કેવી રીતના, એને હેપીનેસ હોર્મોન્સ કહીએ છીએ આપણે. હેપીનેસ એટલે સુખ આપે એવા સ્ત્રાવ, અંતસ્ત્રાવ એવા ક્યાં ક્યાં છે, એવા વૈજ્ઞાનિક રીતે હું બહુ સાદી દેશી ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરું. એ આપણને હું હું કામમાં આવે છે અને એનાથી આપણને છે ને કમસે કમ ખબર પડશે કે સુખનું સરનામું એટલે મોટર, બંગલા, ગાડી, ધનના ઢગલા નહીં. ધનના ઢગલા ઉપર જો માણસ બેસીને સુખી થતો હોય ને તો આખું યુરોપ ને અમેરિકા છે, પણ ત્યાં તો દરેક માણસો અંદરથી પીડિત છે, દુઃખી છે. અને જો ખરેખર ધનથી માણસ સુખી થવાતું હોત તો ધનિક માણસો ક્યારે આત્મહત્યા કરતા ન હોત. તમે જોજો, ગરીબ માણસો કરતા ધનિક લોકો વધારે આત્મહત્યા કરે છે. ગરીબ લોકો કરતા સ્ટ્રેસનો, માનસિક ડિપ્રેશનનો રોગ ધનિક લોકોમાં વધારે છે. પૈસા નથી, કંગાળ છે, આર્થિક મુશ્કેલીઓ છે, આવા માણસો ભાગ્યે ડિપ્રેશનમાં આવે છે. એના કરતાં તો જે લોકો પાસે પૈસા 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 જ છે, આવા લોકો ડિપ્રેશનમાં આવે છે. પ્રશ્નો ત્યાં છે. તો સુખ એટલે શું? આ બેની વચ્ચેનો શું ડિફરન્સ છે એ સમજવા જેવી વાત હું કરું છું. એમાં થોડુંક શારીરિક વિજ્ઞાન આવશે, એની અંદર થોડુંક મનોવિજ્ઞાન આવે છે, થોડુંક રસાયણ વિજ્ઞાન આવે છે. આપણું શરીર છે ને હોર્મોન્સનું બનેલું છે મિત્રો. આપણે સુખી છીએ કે દુઃખી એ આપણા હોર્મોન્સ નક્કી કરે છે. આ હોર્મોન્સ એટલે શું? માનો કે તમે ખૂબ હાંફો, થાકો, દોડો, થાકીને થઈ જાઓ, ત્યારે શું થાય છે? આપણી ધમણ હોય છે ને, ધમણ ધમાય છે. ધમાય એટલે શું થાય છે? બહારનો શુદ્ધ ઓક્સિજન આપણા શરીરમાં જાય છે, શરીરમાંથી લોહીમાં ભળે છે શુદ્ધ ઓક્સિજન, જેને આપણે પ્રાણ કહીએ છીએ. આપણું શાસ્ત્ર એને પ્રાણ કહે, પ્રાણવાયુ કહીએ છીએ. ઓક્સિજન છે, એને અંગ્રેજીમાં કે વિદેશી લોકો એને ઓક્સિજન કહે, પણ આપણે તેને પ્રાણ કહીએ. પ્રાણ એટલે આત્મા. ખરેખર જેની અંદર આત્મા સમાયેલો છે, જેની અંદર ખરેખર જીવ છે, એ એટલે હવા, એટલે કે ઓક્સિજન, પ્રાણવાયુ. વાયુ છે. વાયુ ઘણા પ્રકારના છે, એમાં પ્રાણવાયુ જે જીવવામાં આપણને ઉપયોગી છે. આ વાયુ આપણા બ્લડમાં જાય છે, આપણા શ્વાસમાં જાય છે, ત્યારે એ ખૂબ શુદ્ધ ઓક્સિજનવાળું બ્લડ આપણા મગજમાંથી પસાર થાય છે ને, એટલે મગજ એને આપે છે. આ વિનિમય ચાલે છે. જુઓ તમે, ઓક્સિજન લોહીમાં ભળ્યો એટલે એ મગજમાંથી પસાર થયું. મગજ શું આપે છે? મગજની એક એક જ્ઞાનતંતુ છે ને, એ ફેક્ટરી છે, કેમિકલ્સની, હોર્મોન્સની ફેક્ટરી છે. એટલે એમાંથી મગજ એને આપે છે, એક હોર્મોન્સ આપે, હેપીનેસ હોર્મોન્સ આપે, એન્ડોફિન આપે છે. એન્ડોફિન એટલે સુખ આવે, આનંદ આવે, કારણ વગરની મજા આવે, મોજ આવે. આવું તમે જોજો, કોઈ ખેડૂત હોય ને, અથવા કોઈ માણસ કામ કરતો કરતો પોતાની જાત સાથે વાતો કરતો હોય, બળદિયા સાથે વાત કરતો જતો હોય, પથ્થર સાથે વાત કરે, આપણે એમ લાગે કે આ પાગલ છે, ગાંડો છે, પણ એને મજા એવી આવતી હોય ને કે પોતાની જાતને મિત્ર બનાવીને વાતો કરવાનો, બળદની સાથે વાતો કરતો હોય, એટલો આનંદ આવતો હોય. જે મોટા ભાગના જે આવા કામ કરતા હોય ને, અથવા તો આપણે સાધુ સંન્યાસી ફકીરા કહીએ, એ ફકીરાઓ પાસે જીવવાની એન્ડોફિન જબરજસ્ત આનંદ એનો અંદરથી આવતો હોય છે. બાળક હોય ને બાળક, એ તમે જોજો, બાળક ઓછો ડિપ્રેશન હોય. એની પાછળનું કારણ હોય, બાળક દોડતો હોય, થાકતો હોય, હાંફતો હોય, બાળક ક્યારે બેઠો ન હોય. બાળકને આમ જોયું, નિરાંતેથી બેઠો રહે. બાળક સવારમાં ઉઠીને સરસ મજાનો શાંતિથી નાસ્તો કરે, પછી ખાટલે આવી રીતના ઓશીકા પોશીકા રાખીને આમ બેસી ગયો. બાળકને એવું ક્યારેય તમે જોવો નહીં. બાળક દોડતું હોય, બાળક કૂદતું હોય, બાળક ચડતું હોય, બાળક પડતું હોય, એટલે બાળકનો ફેફસું છે ને ધમાતું હોય. ફેફસું એટલે આપણે લુહારને ત્યાં ધમણ ન ધમાતી એમ આપણું ફેફસું આમ ચાલે. ફેફસું જેમ વધારે ચાલે ને એમ વધારે ને વધારે પ્રાણ અંદર આવે, ઓક્સિજન અંદર આવે. આપણે રોગ ક્યાં થાય છે? જ્યાં શુદ્ધ ઓક્સિજન આપણા અંદર અંત સુધી નથી પહોંચતો, એવી આપણા કોઈ અવયવોમાં કેન્સર થાય છે અથવા રોગ થાય છે, જ્યાં ઓક્સિજન નથી પૂગતો. અને આપણે શ્વાસ કેમ લઈએ છીએ? આપણે ટૂંકા શ્વાસ લઈએ, થોડા થોડા શ્વાસ લઈએ. બેઠા હોય ને તમે જોજો, ટૂંકો શ્વાસ થઈ જાય. જ્યારે તમે હાંફશો ને, દોડશો ને, ત્યારે આમ મોટા મોટા શ્વાસ લેવો. ખરેખર આપણું આયુષ્ય એમ કહેવાય ને કે કોઈ પણ માણસનું આયુષ્ય જાણવું હોય ને, એના શ્વાસ જોઈ લેવાના. ટૂંકા શ્વાસ છે તો ટૂંકું આયુષ્ય, લાંબા શ્વાસ છે તો લાંબુ આયુષ્ય. એ શ્વાસ ઉપર શું કામે છે? તમારે લાંબુ આયુષ્ય જીવવું હોય ને તો લાંબા લાંબા શ્વાસ લેવા માંડો. ઓ આવા શ્વાસ લેવું ને એટલે શુદ્ધ ઓક્સિજન, મફતનો ઓક્સિજન, ઈશ્વરે આપેલો ઓક્સિજન, જેના માટે વૃક્ષ આપણને આપ્યું છે ને, વૃક્ષ આપણને 24 કલાક મહેનત કરીને ઓક્સિજન બનાવીને આ વાતાવરણને આપે છે. એ ઓક્સિજન આપણે લઈએ અને એ ઓક્સિજન આપણને અંદર થાય ને એટલે નિરાહત થાય, મજા આવે, આનંદ આવે. મિત્રો, આપણા પૂર્વજો આ એન્ડોફિન ઓક્સિજન પૂરેપૂરો લેતા, એન્ડોફિન હોર્મોન્સ એની અંદર આવતું, એ એટલો બધો ઓક્સિજન લેતા, હાંફતા થાકતા, એટલે એના માઇન્ડમાંથી હોર્મોન્સ પસાર થતો એન્ડોફિન, જે કસરતથી થાય છે, અને એના પછી મજા આવે છે. આપણા પૂર્વજો પાસે માટીના મકાનો હતા, ધૂળ હતી, ખાવાના ધાન નહોતા, દુકાળો પડતા હતા, વિજ્ઞાનમાં કાંઈ હતું નહીં, અને છતાંય આજના માણસ કરતાં 165% સુખી હતા. એની પાછળનું કારણ એન્ડોફિન, એટલે કે મહેનત, હાંફવું, થાકવું. અરે સવારથી હાંજ સુધી મારા બા મને ખબર છે 3 વાગે રાતના ઉઠતા કે 18 કલાક 19 કલાક જેવું કામ થાય, સતત કામ. સવારમાં ઉઠવાનું, વાહિદા કરવાના, ઢોરને નીણ પૂરો નાખવાનો, દોવાના, ગોરહેડા લેવાના, છાશ બનાવવાની, માખણ, ઘી, દૂધ, રોટલા, શિરામણ કરવાનું, ઓલા વાડીએ જાય એટલે ગાયો ને ભેંસો ગૌશાળામાં મૂકવા જવાની, એ પૂરું થાય ત્યાં પાછું વાડીએ ભાત લઈને જવાનું, મોટા ઝાઝા બધા રોટલા કરીને એને ખવડાવવાનું, નીણ નાખવાની બળદુને ને એ બધા કામકાજ કરવાના. ત્યાંથી પાછું કપડાં ધોવાના, વાસણ ઉટકવાના, સાંજે 5 વાગ્યાના ઢોર આવે ને ઘરે, ત્યાં પાછું ઘરે પહોંચી જવાનું અને પાછા એ જ વાહિદા, એ જ ઢોરવાડામાં જવાનું, એ પાછી ચૂલાની રસોઈ બનાવવાની, રોટલાના થપ્પા બનાવવાના, ખવડાવવાનું, ગાયો ભેંસો દોવાની, દૂધ મેરવણા કરવાના, હંજાવાળી પોતા વાસણ કરવાનું, કોઈ કામ કરવા વાળું નહીં, એક જ. અને રાતના 11 વાગે છેલ્લી નીણ નાખીને સૂતા, સવારે 4 વાગે પછી ઉઠી જાય. આ લોકો સુખી હતા, ક્યારે આત્મહત્યા કરતા નહીં, મોજ કરતા. હજી મારા બા પાસે બેસું નહીં કે એ મોજ હવે નથી બેટા. પેલા જે આનંદ આવતો, પેલાની બાયુ સુખી હતી, બધા મોજમાં હતા, ક્યારે છૂટાછેડા ક્યાં થતા, પતિ પત્ની વચ્ચે ભળતું, બોલતા ઓછા, આપણને બહારથી તેમ લાગે નીરસ દાંપત્ય જીવન છે, પણ હાલો અંદરથી જબરજસ્ત પ્રેમ હતો. એના આવેગો છે ને ઠરેલા હતા, વિકૃત આવેગો નહોતા, ગુસ્સો નહોતો, ખોટી મહત્વાકાંક્ષા તૃષ્ણા નહોતી, સુખ એને અંદરથી મળતું. મિત્રો, આ સુખ અંદરથી મળે છે ને એ આનંદનું સરનામું છે, એ ખરું સુખ છે. જો આનાથી શું થાય છે તમને કહું, ખૂબ માણસ થાકે, પરસેવો પડે, આ છિદ્રો છે ને આપણા શરીરના, ખૂબ થાકીએ ને હાંફીએ ને એટલે પરસેવો થાય. મિત્રો, પરસેવો થાય ને છિદ્રો છે. ઓક્સિજન માત્ર આપણે નાકથી ફેફસાથી જ નથી લેતા, શરીર ચામડી પણ આપણું ઓક્સિજન એક્ઝોસ્ટ કરે છે, એ બધેથી જ ઓક્સિજન જવા માંડે. એવા આપણે જ્યારે થાકીએ છીએ, પરસેવાથી છિદ્રો ખુલે છે અને ત્યાંથી પછી ઓક્સિજન જાય છે, ત્યારે આપણને આમ આનંદ અંદરથી આવે છે. આઠેય પહોર આપણે ખીલેલા હોય ને એવો આનંદ અંદરથી ઉદ્ભવે છે. જેમ ગુમડાની રૂજ અંદરથી આવે ને એમ આવો આનંદ અંદરથી ઉગે છે. હૈયું વિલોડા લેવા લાગે, મજા ને મજા આવે. કારણ અકારણે મજા આવે. કોઈ કારણ, કોઈ તમને કોઈક વસ્તુ આપે અને આનંદ આવે એવો આનંદ નથી આ. અકારણે આનંદ, મજાનો આનંદ, ઇન્દ્રિયોનો ઇન્વોલ્વમેન્ટ વગર આનંદ. ખૂબ કસરત કરીએ, ખૂબ હાંફીએ, ખૂબ થાકીએ, કામ કરવું જોઈએ. એટલે તો હેનરી થોરોએ શું કીધું ખબર, કે તમે જ્યારે ડિપ્રેશનમાં આવો ને, ડિપ્રેશનમાં, ત્યારે તમારે પાછું ઉગવું હોય, પાછું ઊભવું હોય તો તમે તમારા ખેતરનો ક્યારો ગોળજો. હવે ક્યાં ખેતરનો ક્યારો ગોળવાથી શું વરી થાય? ખેતરનો ક્યારો ગોળશો ને એટલે હાંફશો, થાકશો. મિત્રો, આના વિશે તો ખૂબ કહી શકાય. The life નામનું એક પુસ્તક છે જાપાનના એક લેખકનું. એ માણસ તો એક વખત એટલું નક્કી કર્યું હતું ને કે બધું હારી ગયા, થાકી ગયા, એની પાસે બધું ધન વહી ગયું ને પછી એમ થયું કે હું નહીં જીવી શકું. તો એણે એના પુસ્તકની અંદર લખ્યું કે હું બહુ સારી રીતે જીવું ત્યાર પછી જ ખરેખર તો, કારણ કે જ્યાં સુધી મારી પાસે ધન દોલત બધું હતું ને ત્યાં સુધી કોઈ દી થાકતો નહીં, અને થાકતો નહીં ને એટલે મને માત્ર બાહ્ય આનંદ મળતો, અંદરનો આનંદ તો મને મજૂરી કરવા માંડ્યો પછી મળ્યો. ટોલ્સ્ટોયની વાર્તાઓની અંદર પણ આવી ઘણી બધી વાર્તાઓ છે કે જે માણસ બહુ ધનાઢ્ય હોય, જમીનદાર હોય છે અને પછી ગરીબ થઈ જાય છે, અને ગરીબ થઈ જાય પછી મજૂરી કરવા લાગે છે, અને પછી એ પોતે બયાન આપે છે કે ખરેખર મને લાઈફનું સરનામું હું ધનિક હતો ત્યારે નહીં, હું ગરીબ થયા પછી મળ્યું. આપણને ઘણી વખત એમ લાગે કે આ બધું જ મારી પાસેથી જતું રહે તો હું નહીં જીવી શકું, આના કારણે જ હું જીવું છું એવું લાગે. પણ મિત્રો, બધું જ જતું રહે ને છતાંય આપણે જીવીએ અને આપણને જે જીવાડે ને એ આત્મબળ છે, એ આત્મચેતના છે. એ આત્મચેતનાનો સ્પર્શ ક્યારે થાય છે? જ્યારે આપણે ખૂબ થાકીએ છીએ ત્યારે થાકવું જોઈએ. એટલે તો આપણે ત્યાં કહેવત છે કે વ્યસ્ત રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. વ્યસ્ત જે માણસ હોય ને, વ્યસ્ત, સતત વ્યસ્ત હોય ને, એ મસ્ત મન, મસ્ત શબ્દ મનનો છે, મસ્ત હોય. અને તંદુરસ્ત શબ્દ શરીરનો હોય, એ તંદુરસ્ત હોય છે. એટલે સતત વ્યસ્ત રહેવું, સતત કામ કરવું, દોડવું, થાકવું. મિત્રો, સવારે ઉઠીને અહીંયાથી આપણે 4 વાગે ઉઠી જવા જોઈએ, 4 વાગ્યાથી ફરતા હોવા જોઈએ આખા દિવસ. મેં ઘણા એવા માણસોને જોયા, મારા ગામના એવા માણસો છે એની પાસે ધનાઢ્ય માણસો છે, છતાં પોતાના ફાર્મમાં જઈને ત્યારે કામ કરતા હોય છે. આપણે આમ કામ કરતા હોઈએ ને ત્યારે એમ લાગે એટલે આવડો મોટો પગાર ને આ સાહેબ કામ કરે છે, આ માણસ બહુ ચીકણા લાગે છે, થોડાક કંજૂસ લાગે છે. મિત્રો, કંજૂસ નહીં, આનંદ તમને ધૂળમાંથી મળશે, આનંદ માટીમાંથી, કાદવ કીચડ ને કાંટાઓમાંથી મળશે. મિત્રો, રખડવું જોઈએ. આ બહુ મોટી ફિલોસોફી છે મિત્રો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.